રાજપીપળાના ઐતિહાસિક હરસિધ્ધિ માતાના મંદિરમાં રહેતા ગરીબ મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા તેઓને આજે સવારે એમના ઘરોને સીલ મારી દેવામાં આવ્યું હતું. આજે રાજપીપળાની હરસિધ્ધિ માતાના મંદિરમાં રહેતા નવ જેટલા ઘરોને સીલ મારી દેવામાં આવ્યું. બે દુકાનને બે સીલ મારી દેવામાં આવ્યા છે. ત્યાંના લોકો રહે રહેવાસી લોકો એવું કહે છે કે અમને સવારે આવીને કહે છે, ચાલો તમે લોકો ઘરના બહાર આવી જાઓ, અમારે સીલ મારવાનું છે. ત્યાંના લોકોને રહેવાસીઓને ઘરના બહાર કાઢી મૂકવામાં આવ્યા. પહેરેલા કપડાં એમને ઘરના બહાર કાઢી મૂકીને સીલ મારી દીધા. ત્યાંના ભાડુઆતો ચાલીસ વર્ષથી રહે છે અને ત્યાંના રહેવાસી કહે છે કે અમે રેગ્યુલર લાઇટ બિલ, રેગ્યુલર ઘર ભાડું આપી દઈએ છીએ અને જૂનું ભાડુઆત અને અમે કોઈ ધાડા ભાડું બનવામાં લાઇટ બિલ ક્યાંકમાં કોઈ અસર કરતા નથી. વહેલી સવારે મામલતદાર દ્વારા સીલ મારવાની કામગીરી હાથ ધરાઈ. પ્રાપ્ત માહિતી મુજબ દસ દિવસ મુજબ દુકાનોને મકાનોને નોટિસ આપીને કબજો ખાલી કરવા તંત્ર દ્વારા જણાવાયું હતું. મુદત આજે પૂરી થઈ ગઈ છતાં મકાનોમાં ભાડુઆતો રહેતા સીલ મારી દેવામાં આવ્યું છે અને તંત્ર દ્વારા મકાનમાં રહેતા ભાડુઆત ચાલુ મકાનમાં રહેતા ભાડુઆતોને મકાનને બહાર કાઢીને સીલ મારી દેવામાં આવ્યું હતું.
વાગે આવી ગયા ને ડાયરેક્ટ તમે બહાર નીકળી જાઓ, સીલ મારવી છે એટલે સીલ મારી દીધી.
અને કોર્ટની તારીખ દસ પડી છે, ત્રીસે તારીખ ગણકાર્યું નથી.
કોઈ સાંભળવાય રાજી નથી થતું.
ને ને અમુક અમુકના ભાડાઈ જમા છે.
કોઈ સાંભળવા
બરાબર.
અમારે
કોઈ કોર્ટનો કેસે નહીં જોવા માંગતું કે કાગળ જોવા નથી માંગતા કે
ને અમારે કરવું શું? અમારા નાના નાના બાળકો છે, એમને કશું કરવાનું આવે? એમનું શિક્ષણ બગડે છે. કઈ ખવડાવવાનું, કઈ પીવડાવવાનું, કઈ રહેવાનું અમારે?
એટલે તમને કોઈ સીલની તારીખ આપી હતી?
બેઘર કરી નાખ્યા છે અમારે ઘરની.
આ સીલ મારવાની તારીખ કોઈ આપી હતી તમને કે અમે આટલી તારીખમાં તમારા ત્યાં સીલ મારી જશું છેલ્લા દિવસ, એવું કશું નહોતું?
ના ના, કઈ તારીખ બારીખ નહીં.
બરાબર. બોલો બોલો.
તો પછી અમે સગવડ આપવાનું કે છે તમે ત્રણ મહિના માટે સગવડ કરી આપીએ, તો ત્રણ મહિના પછી હું અમારે
અને અમે ચાલીસ ચાલીસ વર્ષથી રહીએ છીએ અહીંયા.
બરાબર.
અમે ભાડું રેગ્યુલર ભાડું ભરીએ છીએ, નગરપાલિકાનો ટેક્સ ભરીએ છીએ.
અને અમારા ભાડા થકી મંદિર પહેલાં ચાલતું હતું, એ પરિસ્થિતિ હતી.
આટલા વર્ષથી આ બધું નથી થયું ને હવે કેમ થાય છે?
હવે મંદિરનું ડેવલપમેન્ટ કરવું છે.
ડેવલપમેન્ટ કરવું છે મંદિરને.
મંદિરનું ડેવલપમેન્ટ કરો, અમને કોઈ વાંધો નહીં. અમે અમારી સ્વેચ્છાએ અમારું ઘર ખાલી કરવા તૈયાર છે. અમને અમે સગવડ આપો.
તમે કેટલા વર્ષથી આ ઘરમાં રહો છો?
ચાલીસ વર્ષ થયા,
ચાલીસ. આ ચાલીસ વર્ષમાં આવો કોઈ બનાવ બન્યો તો?
ના,
આવો કોઈ બનાવ પડ્યો નહીં, આ પહેલી જ વાર છે આવું.
ના, કોઈ બનાવ નહીં બન્યો. પહેલી વાર આવું થયું છે.
બસ અમને તંત્રની પાસે એટલી અપીલ છે કે અમને ન્યાય આપો, બસ.
અમને ઘરની સામે ઘર જોઈએ.
ઘરની સામે ઘર જોઈએ બસ.
બરાબર.
અમારા નાના છોકરાઓ છે.
તમે લોકો આ તમારું ખુદનું કે ભાડેનું ઘર?
આ ભાડેનું છે.
ભાડાનું
ભાડાનું.
ભાડા. ભાડું તમે રેગ્યુલર ભરો છો?
હા, રેગ્યુલર ભાડું
રેગ્યુલર કહું છું ને, ત્રણ ત્રણ ચાર ચાર મહિનાનું લોકોનું એડવાન્સ જમા છે અહીંયા.
બરાબર
ભાડું ભરીએ છીએ, નગરપાલિકાનો અંદર ટેક્સ બી કપાય છે, ટેક્સ બી ભરીએ છીએ અમે.
બરાબર,
નગરપાલિકાનો ટેક્સ પણ ભરે છે, વધતા પાણીના સો સો રૂપિયા લે છે મહિને, બારસો રૂપિયા લે છે.
ને પાણીનો એક વર્ષના આખા વર્ષના પૈસા લે છે એ લોકો, તે બી બારસો રૂપિયા લે છે, તે બી ભરીએ છીએ અમે.
એવું છે. તો એ લોકો સીલ મારવા આવ્યા તો તમને કંઈ સામાન બામાન કાઢવાનું કીધું કે કશું જ નહીં?
કશું જ નહીં, આઈને ડાયરેક્ટ સીલ જ મારી દીધું.
તમારે સીલ મારવા કેટલા વાગે આવ્યા?
સવારે સાત વાગે આવી ગયા હતા.
બરાબર, સાત વાગ્યાના સીલ મારવા આવ્યા હતા.
સાત વાગ્યાના.
બરાબર. આજે આ છોકરાઓ નિશાળે જાય તે લોકોની આજે રજા રાખી?
આજે રજા છે, શું કરવાનું? એમનું શિક્ષણ બી બગડે છે.
બરાબર. બેટા, તું કયામાં ભણે છે? તું તું બરાબર.